નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો સાવરકુંડલા 1300થી 1450, કાલાવડ 1300થી 1459, હરસોલ 1325થી 1465, ધારી 1005થી 1431, જોટાણા 1236થી 1400, વિરમગામ 1251થી 1475, આંબલિયાસણ 1392થી 1392, ડોળાસા 1180થી 1430, હળવદ 1250થી 1511, રાજકોટ 1312થી 1496, વડાલી 1350થી 1532, જેતપુર 1047થી 1451, હિંમતનગર 1340થી 1481, જામજોધપુર 1300થી 1461, અમરેલી 892થી 1483, વાંકાનેર 1200થી 1450, ધાંગધ્રા 1000થી 1225, ટીંટોઈ 1300થી 1455, ખાંભા 1211થી 1451, મોરબી 1300થી 1474, ધંધુકા 1125થી 1441, બોટાદ 1200થી 1514, ધ્રોલ 1270થી 1436, માણસા 1225થી 1504, અંજાર 1400થી 1478, દિયોદર 1270થી 1370, હારીજ 1200થી 1450, જાદર 1400થી 1450, થરા 1350થી 1425, જસદણ 1325થી 1500, મહુવા 920થી 1300, વિજાપુર 1200થી 1489, કુકરવાડા 1370થી 1497, ગોઝારિયા 1475થી 1490, ઉનાવા 1100થી 1510, ગોંડલ 1101થી 1481, જામનગર 1000થી 1450, ચાણસ્મા 1091થી 1360, પાટણ 1200થી 1500, તળાજા 1306થી 1432, કડી 1326થી 1495, સિદ્ધપુર 1261થી 1512, વિસનગર 1250થી 1519. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.